નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. અભિનયના દરેક રંગોને પોતાનામાં સમાવતો મંચ એટલે રંગમંચ, અને આ રંગમંચ જેના વગર અધૂરો છે તે એટલે કલાકાર. તો એવા જ ગુજરાતી ભાષાના વિવિધ વિભિન્ન વિષયોને આપણી સમક્ષ રજૂ કરનારા, બા રિટાયર્ડ થાય છે, છેલ છબીલો ગુજરાતી વગેરે જેવા સુપરહિટ વિષયોને સાથે સંકળાયેલા અને નાટકો સાથે સંકળાયેલા એક દિગ્ગજ અભિનેતા અને પ્રોડ્યુસર કહી શકાય કે સંજયભાઈ ગોરડિયા આપણી સાથે જોડાયા છે. તો એમની ગઈકાલે એક ફિલ્મ ‘કમઠાણ’ રિલીઝ થઈ છે, તો આ ફિલ્મ અને તે અંગેની રસપ્રદ વાતો તેમની સાથે કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
જી, ધન્યવાદ.
સૌપ્રથમ શરૂઆત ત્યાંથી કરીશ કે આ સંઘર્ષથી લઈને સફળતા સુધીની જે આપની સફર છે તેના વિશે શું કહેશો? જે રીતે આપે શરૂઆત કરી છે અને જીવનમાં આવેલા વળાંકો અને આજે જ્યારે આપણે એક સફળતાના શિખર પર છો ત્યારે એના અનુભવો, એના વિશે શું કહેશો?
સંઘર્ષથી લઈને સફળતા સુધી ની વાત જે છે એ સમાઈ જાય છે મારી નવી મૂવી કમઠાણમાં. ગઈકાલે આ મૂવી રિલીઝ થઈ ચૂકી છે અને આપણા કાઠિયાવાડમાં કહેવત છે કે જેના લગ્ન હોય એના જ ગીત ગવાય. તો અત્યારે હું કમઠાણના જ ગીતો ગાઈશ, એટલે કે એની જ વાત કરીશ. અહીંયા જામનગરમાં પણ એ ફિલ્મ લાગેલી છે અને હું ઈચ્છું છું કે તમે લોકો બધા જઈને જુઓ. હું તમને ગેરંટી આપું છું કે તમે નિરાશ નહીં થાઓ.
જે તમે વાત કરી કે ‘કમઠાણ’ રિલીઝ થઈ ગઈ છે, તો આ ફિલ્મ, એના પાત્રો અને એની વાર્તા વિશે કે દર્શકો છે એ થિયેટર સુધી જઈ અને આ અચૂક આ ફિલ્મ જોવે, તો એના માટે આપ શું કહેશો?
એક તો અશ્વિની ભટ્ટ આપણા ગુજરાતીના આટલા મોટા લેખક, જે ગુજરાતીના સલીમ જાવેદ કહેવાય એટલા અદ્ભુત લેખક, એમની આ નવલકથા છે કમઠાણ, એના ઉપરથી આ મૂવી બની છે. હવે કોઈ સાહિત્યિક કૃતિ પરથી જ્યારે ફિલ્મ બનતી હોય છે ને, ત્યારે એનું મહત્ત્વ વધી જાય છે. અને આ જે કૃતિ જે છે એ આ નવલકથા એ હાસ્ય નવલ છે અને આ ફિલ્મ પણ જે છે એ કોમેડી છે, પણ એક સટાયરિકલ કોમેડી, ડાર્ક હ્યુમર છે આમાં. અને મને ખાતરી છે કે એ આપણા પ્રેક્ષકોને ખરેખર ખૂબ જ ગમશે.
સ્ટોરીને જે વાત કરીએ આપણે કે ચોર અને પોલીસની જે એમાં કેમેસ્ટ્રી જોવા મળી છે, તો એના વિશે થોડુંક કહી શકાય?
એવું છે કે આ ફિલ્મની અંદર હું છું, હું ચોર બન્યો છું, રઘલો ચોર, અને હિતુ કનોડિયા બન્યા છે ઇન્સ્પેક્ટર પીઆઈ, અને દર્શન જરીવાલા જમાદાર છે, અને અરવિંદ વૈદ્ય જે છે એ છનાલાલનો રોલ કરે છે. જે લોકોએ નવલકથા વાંચી હશે એમને ખબર પડશે કે આ છનાલાલ જે છે એ ચોર કોમ્યુનિટીના વડા છે. અને આપણે ત્યાં નડિયાદ બાજુનું એક ગામ અને એની આજુબાજુનો જે વિસ્તાર છે એનું એક કાલ્પનિક એ ગામ ઊભું કરી અને અશ્વિનીભાઈએ આ નવલ, હાસ્ય નવલ લખી છે કે જેમાં એક રઘલો ચોર કે જે પહેલી વાર ચોરી કરવા માટે જાય છે અને ઘર ફોડી કરીને જેવો એ નળિયા તોડીને નીચે ઉતરે ત્યારે એને ખબર પડે છે કે એ ભૂલમાં કોઈ પોલીસ ઇન્સ્પેક્ટરના ઘરમાં ચોરી કરવા આવી ગયો છે. હવે એ ધારો તો એ ફરી પાછો જતો રહ્યો ચોરી કર્યા વિના, પણ એક તો માંડ માંડ પહેલી વાર ચોરી કરવા માટે ઉતર્યો છે અને એને એમ થયું કે આ વખતે પણ હું જો નિષ્ફળ જઈશ તો લોકોમાં મારું નાક કપાઈ જશે. એની ત્રણ દીકરી પરણાવવાની છે, એટલે ચોરોની નાતમાં જે સૌથી વધારે મોટો હાથ મારે એની દીકરીઓનું ઝટઝટ થઈ જાય કે એના દીકરા દીકરીઓનું ફટાફટ થઈ જાય. આ પ્રકારની એક આખો એનો માહોલ છે. તો વિચાર કરો કેટલી ફેસિનેટિંગ વાત છે, ચોર કોમ્યુનિટી, વિચાર કરો તમે. અને તો એ હવે થયું કે બસ હવે ઉતર્યો જ છું તો ચોરી કર્યા વગર તો નહીં જાવ. એટલે પછી એ ઇન્સ્પેક્ટરની બધી વર્દીઓ, એની ટોપી, એની રિવોલ્વર બધું લઈ પોટલું બાંધી અને એ નાસી જાય છે. અને ચોરી કરતા તો ચોરી થઈ ગઈ, હવે જો પોલીસના હાથમાં આવી ગયો તો પોલીસ મને માર મારીને મને બરબાદ કરી નાખશે, એ એક ડર પણ છે. કારણ કે બિચારો રઘલો જે છે એ એટલો બધો સ્માર્ટ માણસ છે નહીં. અને હવે પોલીસવાળાઓ માટે દુવિધા એ છે કે આ વાત કોઈને કહેવાય એવી નથી, કારણ કે જો લોકોને ખબર પડે તો પોલીસની આબરૂના કાંકરા થઈ જાય. એટલે એ લોકોને ખબર ન પડે એ રીતે ચોરને શોધવાનો છે. એટલે વીજળીના ચમકારે મોતી પરોવવા જેવું અઘરું કામ છે, કારણ કે ગામની અંદર એક જાગૃત પત્રકાર પણ છે, એક સમાજસેવિકા પણ છે, અને એક પન્ની ફોઈનું કેરેક્ટર છે જે દારૂની ભઠ્ઠી પણ ચલાવે છે. જ્યારે જ્યારે પોલીસોને પૈસાની જરૂરત પડે તો પન્ની ફોઈને ત્યાં જાય છે. તો આ રીતે એક બહુ જ મોટો કટાક્ષ છે સિસ્ટમ ઉપર કે કઈ રીતે એ લોકો રઘલા સુધી પહોંચે છે, કઈ રીતે 26 જાન્યુઆરીએ બધાએ પોતાની રિવોલ્વરો આપી દેવાની છે અને એના બદલામાં એ લોકોને નવા હથિયાર મળવાના છે. એટલે રેસ અગેન્સ્ટ the time શરૂ થાય છે કે આટલા દિવસમાં આપણે આ ચોરને પકડી અને રિવોલ્વર ને બધું જો કબજે નહીં કરીએ તો ઇન્સ્પેક્ટર સસ્પેન્ડ થઈ જશે, ટર્મિનેશન આવી જશે. તો આ બધામાં કઈ રીતે પછી એ ઇન્સ્પેક્ટરને એની રિવોલ્વર ને વર્દી ને બધું મળી જાય છે કે કઈ રીતે રગલો એ લોકોના હાથમાં આવવા છતાં પણ, એમને ખબર પડવા છતાં પણ રગલાનું ફૂલ હારથી સ્વાગત કરવું પડે છે. અને આ જે આખી ઘટના છે એના ઉપર આધારિત છે આ મૂવી.
આ ફિલ્મના શૂટિંગ દરમિયાન કોઈ યાદગાર પળો એવી કઈ?
યાદગાર પળો એ છે કે પહેલી વાર કોઈ ગુજરાતી ફિલ્મમાં 600 જણા સાથે ક્લાઇમેક્સ શૂટ થયો છે અને સવારે 5 વાગ્યાથી અમે લોકો બધા જાગ્યા હતા, કારણ કે 600 તો એટલે આજુબાજુના ગામડામાંથી બધાને બોલાવવામાં આવ્યા હતા અને એ સિવાય અમારી આખી ટીમ હતી અને મેકઅપ મેનોની ફોજ હતી, ડ્રેસમેનની ફોજ હતી. ફટાફટ સવારથી બધાને મેકઅપ સાથે તૈયાર કરવાના હતા, બધાને એમના કોસ્ચ્યુમ પહેરાવાના હતા. આ બાજુ 2 કેમેરા, એક ડ્રોન કેમેરો અને ખૂબ બધું, ખૂબ બધી વ્યવસ્થાઓ ત્યાં આગળ કરવાની હતી. અને એ કર્યા પછી સાંજે 5 વાગ્યા સુધીમાં બધું જ પૂરું કરવાનું હતું કામ, અને અમે કામ પૂરું કર્યું. અને ત્યારબાદ અમે એક પોલીસ બેન્ડ પણ બોલાવ્યું હતું જે અમારા સીનમાં હતું એ, અને એક બેન્ડ વાજાવાળા પણ બોલાવ્યા હતા, એ પણ આ સીનમાં જરૂરી હતા. તો એ બધા લોકો હતા અને એ સીન પૂરો થયો, આખું ક્લાઇમેક્સ અમારું શૂટ થઈ ગયું. અને ત્યારબાદ એ જે બેન્ડ વાજાવાળાઓએ બેન્ડ વગાડ્યું ને અમે લોકો બધા જે ખુશીમાં નાચ્યા છીએ એ યાદ મારા માટે જીવનભરની યાદ રહી જશે.
હા, આપણે સ્ક્રીન પર પણ કામ કર્યું છે અને થિયેટર પર પણ કામ કર્યું છે, તો તમને શું લાગે છે કે દર્શકો સુધી પહોંચવું શેમાં વધારે અઘરું છે?
થિયેટરમાં, કારણ કે થિયેટરમાં તમારે પ્રેક્ષકો પાસે જવું પડે છે. ફિલ્મની અંદર પ્રેક્ષકો જોવા માટે આવે છે, એટલે કે એકવાર તમે શૂટ કરી લીધું એટલે તમે એક સાથે આખા વિશ્વમાં તમે દેખાઈ શકો છો. થિયેટરમાં એવું નથી હોતું. એટલે થિયેટરમાં ધીમી બળે ને વધુ લિજ્જત આપે એ પ્રકારનું વાતાવરણ હોય છે. એટલે મને આનંદ એ છે કે લોકો મને મારા નાટકથી ઓળખે છે, કારણ કે નાટકમાં પોપ્યુલર થવું ને એ ખૂબ જ અઘરું અને ખૂબ જ ધીરજનું કામ છે. સાતત્ય સાથે તમારે સતત નાટકો કરવાના અને સારા નાટકો, એકથી એક સારા નાટકો તમારે લોકોને આપ્યા કરવામાં કરો ત્યારે માંડ માંડ તમારું નામ થાય, તમને રેકગ્નિશન મળે.
ખબર ગુજરાતમાં જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you. કમઠાણ જોજો, રિલીઝ થઈ ગઈ છે, નાસીપાસ નહીં થાવ.